બાળકોને આપવામાં આવતી શિષ્યવૃત્તિના ભેદભાવના આક્ષેપો સાથે સુરતમાં કોંગ્રેસ દ્વારા ઉમરવાડા વિસ્તારમાં બોમ્બે માર્કેટ પાસે આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
સરકાર દ્વારા સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોને મળતી શિષ્યવૃત્તિના નિયમોમાં જે ફેરફાર કરવામાં આવી રહ્યો છે તેને લઈને સુરતમાં વિરોધ કરવામાં આવ્યો છે. સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે બેનર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ સભ્ય સુરેશ સુહાગિયાએ જણાવ્યું કે આજરોજ સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત શહેરની અંદર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની દરેક સ્કૂલો પર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. સરકાર દ્વારા જે પ્રમાણે બાળકોની સાથે ભેદભાવ કરવામાં આવી રહ્યો છે, એક બાજુ વડાપ્રધાન એક ભારત શ્રેષ્ઠ ભારતની વાત કરે છે અને બીજી બાજુ ગુજરાતની અંદર બાળકો શિક્ષણ મેળવી રહ્યા છે ત્યાં ભેદભાવ, જ્ઞાતિવાદના, જાતિવાદના બીજ રોપવાનું સરકાર દ્વારા કામ કરવામાં આવી રહ્યું હોવાનું સુરેશ સુહાગિયાએ જણાવ્યું હતું. જે બાળકોને શિષ્યવૃત્તિ આપવામાં આવતી હતી અત્યાર સુધી સરકાર દ્વારા, તેની અંદર આજે સરકાર દ્વારા નવો ફતવો બહાર પાડવામાં આવ્યો છે કે જે બાળક અભ્યાસ કરે છે તેના વાલી જો ગુજરાતી હશે અને તેનું પ્રૂફ આપવામાં આવશે તો જ તેને શિષ્યવૃત્તિ આપવામાં આવશે. એટલે આવો જે સરકાર દ્વારા ભેદભાવ કરવામાં આવી રહ્યો છે અને બાળકોને ફક્ત ગુજરાતી હોય તેવા બાળકોને જ શિષ્યવૃત્તિ આપવાનું જે નક્કી કરવામાં આવી રહ્યું છે તેની સામે સુરત શહેર કોંગ્રેસ સમિતિ વિરોધ કરી રહ્યા હોવાનું સુરેશ સુહાગિયાએ જણાવ્યું હતું.
તમારું નામ?
જી, મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત.
સુરેશભાઈ, વિરોધ છે કઈ રીતે?
આજરોજ સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર સુરત શહેરની અંદર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની દરેક સ્કૂલો ઉપર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. એ વિરોધ પ્રદર્શન કરવાનું કારણ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જે પ્રમાણે બાળકોની સાથે ભેદભાવ કરવામાં આવી રહ્યો છે, એક બાજુ એક ભારત શ્રેષ્ઠ ભારતની વાત કરે છે વડાપ્રધાન અને બીજી બાજુ ગુજરાતની અંદર જે બાળકો શિક્ષણ મેળવી રહ્યા છે ત્યાં જ એનામાં ભેદભાવના, જ્ઞાતિવાદના, જાતિવાદના બીજ રોપવાનું આ સરકાર દ્વારા કામ કરવામાં આવી રહ્યું છે કે જે બાળકોને શિષ્યવૃત્તિ આપવામાં આવતી હતી અત્યાર સુધી સરકાર દ્વારા, એની અંદર આજે સરકાર દ્વારા નવો ફતવો બહાર પાડવામાં આવ્યો છે કે જે બાળક છે, ભણે છે, એનો વાલી જો ગુજરાતી હશે, એનું પ્રૂફ આપવામાં આવશે તો જ એને શિષ્યવૃત્તિ આપવામાં આવશે. એટલે આવો જે સરકાર દ્વારા ભેદભાવ કરવામાં આવી રહ્યો છે અને બાળકોને ફક્ત ગુજરાતી હોય એવા બાળકોને શિષ્યવૃત્તિ આપવાનું જે નક્કી કરવામાં આવી રહ્યું છે એની સામે સુરત શહેર કોંગ્રેસ સમિતિ વિરોધ કરે છે અને કોઈ પણ બાળકની સાથે ભેદભાવ ન હોવો જોઈએ. ભારતનો જે નાગરિક છે એ તમામ એક સમાન હોવો જોઈએ અને તમામને એક સમાન હક મળવો જોઈએ. એ માટે આજરોજ એના હક માટે, બાળકોના હક માટે આજે કોંગ્રેસ સમિતિ મેદાને છે અને એને હક અપાવીને રહેશે.